Three two one. ભાઈ, આજનો વિડીયો આપણો એટલો ઇન્ટરેસ્ટિંગ થાય ને કે તમે વિડીયો જોઈને કહી દેશો તો ફોનનો ઘા કરી મૂકી હો ભાઈ.
તો મારે જોવો જ નથી ભાઈ.
ટૂંકમાં આજનો વિડીયો આપણો છે ને ચેલેન્જિંગ થવાનો, અને આ ચેલેન્જ કોને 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 પ્રત્યે થવાનો ખબર? માણસ vs મશીન સામે. દેખાય અત્યારે મારી સામે જો બહુ મસ્ત છે ને ટ્રેક્ટર પડ્યું છે. આ ટ્રેક્ટર છે આપણું અગિયાર એચપી નું, અને આપણે ટ્રેક્ટરની પાછળ નાળા બાંધવાના છે અને નાળાની પાછળ માણસ રાખવાના છે. એક વાર ટ્રેક્ટર બર કરીએ અને એક વાર માણસ બર કરીએ. તમને શું લાગીએ, ટ્રેક્ટર જીતીએ કે માણસ જીતીએ? પેલા કોમેન્ટ કરી નાખો, વિડીયો પોસ્ટ કરો, પછી આપણે જોઈએ કોનું સાચું પડે. ઈ થોડા કાંઈ મૂકે જા ને ભાઈ. હવે હવે તો પડતા કલાક ચાલો આપણે જોઈ લઈએ માણસ જીતીએ કે પછી મશીન જીતીએ. જોતા રહેજો. ઓકે મિત્ર, તો જો આપણે બધા ભાઈબંધુ છે ને ગોઠવાઈ ગયા છે. જો વાહે મસ્ત મજાનો નાડો પકડી લીધો છે, પણ આપણે એક એક નો ઇન્ટરવ્યુ લઈએ કે ભાઈ ખેંચાય કે નહીં ખેંચાય, ખેંચાય કે નહીં ખેંચાય, ખેંચાય કે નહીં
ખેંચાય છે ને ભાઈ.
ના, ખેંચા હે નહીં હો.
નહીં ખેંચાય? કેમ નથી ખેંચાતું?
નહીં, ટ્રેક્ટર છે.
જેવું તેવું થોડું છે. હાલો વાંધો નહીં, આપણે જોતા આવી ખેંચાય જાય કે ના ખેંચાય.
આ બધા એમ કે છે કે ટ્રેક્ટર ખેંચાય નહીં, પણ અમારા મોદી સાહેબ એમ કહે કે ટ્રેક્ટર એક એક હાથે ખેંચીને નાખી દઉં એ ગયા, બરાબર ખેંચી જાય,
बराबर बराबर, खींच लेंगे, खींच लेंगे।
ખેંચ લેંગે, કોઈ બાત નહીં, ચલો.
हाँ।
ઓકે મિત્રો, તો આપણે બધા છે ને માણસો તૈયાર થઈ ગયા. માણસો કેટલા હું તમને જરી ગણતરી કરી નાખું. એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ. રેડી? કર નાખ ભરતા ચાલુ. ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. Three two one. ખેંચો ખેંચો, બહાર કર બહાર કર, હું કર? Ready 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 ready.